વાપી નગરપાલિકા ગુજરાતની એક એવી નગરપાલિકા કે જે હવે પશુઓના અંતિમ સંસ્કાર માટે તેમણે એક સ્મશાન ગૃહ પણ બનાવ્યું છે. વાપીના છેવાડે આવેલ ચંડોળ ગામ નજીક સોલિડ વેસ્ટ સાઇટ પર મૃત પશુઓની અંતિમ વિધિ માટે ગેસવાળી ચેમ્બર તૈયાર કરવામાં આવી છે. આ માટે ખર્ચ કરવામાં આવ્યો છે ચુમ્મોતેર લાખ રૂપિયા. જો કે અત્યાર સુધીમાં વાપીમાં મૃત્યુ પામતા પશુઓના મૃતદેહને દફન કરવામાં આવતા હતા, જેને લઈ આસપાસના વિસ્તારના લોકો સાથે વિવાદ પણ થતો હતો. જેમાં નાના મોટા મૃત પશુઓના અંતિમ સંસ્કાર માટે અલગ અલગ ચેમ્બર તૈયાર કરવામાં આવી છે.
વાપી નગરપાલિકા દ્વારા જે આપણું સોલિડ વેસ્ટ સાઇટ છે ત્યાં આગળ અત્યારે બે ચેમ્બર દ્વારા ગેસ ફાયરથી ટ્રાયલ ચાલુ છે એનિમલ Cremation સેન્ટરની. ટૂંક જ સમયમાં એનું લોકાર્પણ કરવામાં આવશે. આ બે ચેમ્બરો અને એની ચીમનીથી લઈને દરેકનો ખર્ચો ચુમ્મોતેર લાખ રૂપિયાનો સરકારી ગ્રાન્ટ દ્વારા કરવામાં આવ્યો છે. એના માટે જીએસપીસી દ્વારા નગરપાલિકાને ગેસ પણ ફ્રી ઓફ કોસ્ટ આપવાનું જીએસપીસી દ્વારા કહેવામાં આવ્યું છે. એ માટે અમે જીએસપીસીનો પણ ખૂબ ખૂબ આભાર માનીશું.